શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત 252 વૈષ્ણવન કી વાર્તા. अब वार्ता क्रमांक 18। अब श्री गुसाई जी के सेवक माधवदास कायस्थ सहारनपुर के, तिनकी वार्ता को भाव कहत है। શ્રી હરિરાયજી ભાવપ્રકાશમાં વર્ણન કરતા કહે છે, ये माधवदास सात्विक भक्त है। लीला में इनको नाम सारसिनी है। ये इंदुलेखा ते प्रगटी है, ताते इनके भाव रूप है। ये माधवदास सहारनपुर में एक द्रव्यमान कायस्थ हतो, ताके घर प्रगटे। सो वा कायस्थ के और को संतति न हती। ताते वह माधवदास पर बहुत प्रीति करे। सो माता पिता दो माधवदास पर स्नेह राखे। ऐसे करत माधवदास बरस 18 के भये। तब माधवदास कछु कार्यार्थ दिल्ली आए। ता समय श्री गुसाई जी आप दिल्ली बिराजत है। तहाँ निगम बोध घाट पर श्री गुसाई जी आप स्नान संध्या करण को પધારતે. એટલે આપણે જ્યારે પણ કોઈ તીર્થ ઉપર જઈએ, વ્રજમાં જઈએ, પછી આ તો દિલ્હી છે, ત્યાં પણ નિગમ બોધ નામનો ઘાટ છે. આ ઘાટ એટલે જળમાં ઉતરવા માટેના પગથિયા હોય, ત્યાં બેસવા માટેનું સ્થાન હોય. આ બધું એટલા માટે કે એક સમયે આપણા ભારતમાં સંતો, આચાર્યો એ જ્યારે પણ કોઈ સ્થાન પર આવે અને મુકામ કરે તો સ્નાન અને સંધ્યા એ કરવા માટે આવા કોઈ સ્થાન પર, ઘાટ ઉપર આવતા. જેવી રીતે કાશીમાં જે ઘાટ છે ત્યાં શ્રી ગુસાઈજી આપ સંધ્યાવંદન કરતા. પછી મથુરામાં વિશ્રામ ઘાટ છે ત્યાં પણ આપે સંધ્યાવંદન કરેલા છે. ઠકરાણી ઘાટ ઉપર તો આપનો નિત્યનો નિયમ હતો કે નવનીત પ્રિયજીને રાજભોગ સમર્પી અને પછી આપ ઠકરાણી ઘાટ ઉપર આવી સ્નાન અને સંધ્યા કરી અને પછી આપ એ રાજભોગ સરાવી અનુસર કરા, રાજભોગ આરતી કર્યા પછી અનુસર કરતા. એટલે ઘાટના દર્શન થાય જ્યારે આપણે વ્રજમાં જઈએ ખાસ તો, અને કોઈ ઘાટના દર્શન થાય તો તરત જ આપણા ચિત્રપટમાં એ વખતે શ્રી ગુસાઈજી અહીંયા પધારતા હશે અને અહીંયા ત્રિકાળ સંધ્યા કરતા હશે, સ્નાન કરતા હશે. એનો આપણને અનુભવ થાય તો વિશેષ સ્થળનો આનંદ આવે. જેમ કે ખાસ કરીને શ્રી ગોવર્ધનનાથજીની સેવા માટે આપ પધારતા તો આપ સ્નાન સંધ્યા શ્રી ગોવિંદ કુંડ પર કરતા, ત્યાં આપ સ્નાન પણ કરતા અને સંધ્યા પણ કરતા. એટલે જ્યારે જ્યારે પણ આપણે વ્રજ જઈએ અને જો ગોવિંદ કુંડ જવાનું થાય તો પણ સાક્ષાત શ્રી ગુસાઈજી અહીંયા સ્નાન કરી રહ્યા છે અને સંધ્યા કરી રહ્યા છે, એટલે કે ત્રિકાળ સંધ્યા, એટલે કે ગાયત્રી જાપ અને જે પ્રાણાયામ વગેરે, એનો આપણને હૃદયમાં ભાવ થાય તો એ દર્શન થાય. એવું જ ઠકરાણી ઘાટ માટે, એવું જ અહીંયા નિગમ બોધ આ જે ઘાટ છે એની સાથે તો ઘણી બધી બીજી વાર્તાઓમાં પણ આનો પ્રસંગ આવશે. બિરબલ અને અકબર બેઠા હશે અને પેલી સ્ત્રી જેને કોઈ મ્લેચ્છે ફસાવી હશે, સુરતની વહુ, એ બી અદ્ભુત પ્રસંગ છે. એ પણ આ જ સ્થાન ઉપર શ્રી ગુસાઈજીની દ્રષ્ટિ પડી હતી અને એને પાછી બોલાવી હતી. એક વખત ન્યાય થઈ ગયો બાદશાહથી અને એ ન્યાય ખોટો હતો, એને સાચો કરવા માટે શ્રી ગુસાઈજી એને પાછી બોલાવી, એ આ જગ્યા હતી. એટલે નિગમબોધ ઘાટ. અને આના વિશે એવું પણ કહેવાય છે કે શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી સાક્ષાત ઈશ્વર છે એવો એક બાદશાહને, એ વલ્લભના વખતના બાદશાહને પણ અનુભવ થઈ ગયેલો. એટલે આ જ ઘાટ પર, લખજો ભૂલતો ના હોઉં તો હો, આ જ ઘાટ પરથી સુખપાલમાં બેસાડી, સુવર્ણની સોનાની સુખપાલમાં બેસાડી અને શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીને યાત્રા કરાવી, યાત્રા કાઢી હતી, એવું કંઈક પ્રસંગ પણ છે. તો નિગમબોધ ઘાટ પર શ્રી ગુસાઈજી આપ સ્નાન સંધ્યા કરણ કો પધારતે, સો એક દિન માધવદાસ નિગમ બોધ ઘાટ પર શ્રી ગુસાઈજી શ્રી યમુનાજી નહાય આએ, નહાન આએ, નહાન એટલે નહાવા માટે આવ્યા. સો ઇન ગુસાઈજી કે દર્શન પાએ, સો માધવદાસ શ્રી ગુસાઈજી કે દર્શન કરી ચકરત સે હે રહે. એસો તેજ પ્રભુન કો માધવદાસ દેખે.
पाछे माधवदास की ओर श्री गुसाई जी आप कृपा करी देखे। तब माधवदास श्री गुसाई जी सो विनंती किए, जो महाराज कृपा करी मोको सेवक कीजिए। तब श्री गुसाई जी माधवदास को पूछे, जो तुम कौन हो, कहाँ रहत हो? तब माधवदास श्री गुसाई जी सो विनंती करी कहे, जो महाराज मैं कायस्थ हूँ, सहारनपुर में रहत हूँ। आज आपकी बड़ी कृपा भई जो आपने आपके दर्शन पाए। ताते अब आप बेगी मोको सेवक कीजिए। आपकी शरण बिना मेरो जन्म अबलो वृथा गयो। अब बेगी कृपा कीजिए। तब श्री गुसाई जी माधवदास की आरती देखी, माधवदास को नहवाई નામ નિવેદન કરાય. નામ એટલે અષ્ટાક્ષર મંત્રનું દાન કર્યું ત્રણ વખત, શ્રી કૃષ્ણ શરણમ મમ, અને પછી બ્રહ્મ સંબંધનો મંત્ર સહસ્ત્ર પરિવત્સરવાળો એનું દાન કર્યું. પાછે માધવદાસ વિનંતી કિએ, જો મહારાજ अब कहा कर्तव्य है? तब श्री गुसाई जी माधवदास को मार्ग की प्रणालिका समुझाई आज्ञा किए, जो तुम भगवत सेवा करो। तब माधवदास कहे, जो महाराज घर में माँ बाप शैवी है, તાતે સેવા કેસે હોય? એટલે મા બાપ જે છે એ શિવને માને છે એટલે શૈવી છે. અને તે સમયે જે શૈવી ભક્તો હતા એ પાછા વિષ્ણુ ભક્તોના વિરોધી હતા. બે ભાગ જ પડી ગયેલા હતા. એ આજે પણ આપણને જોવા મળે છે. હવે તો નથી રહ્યા કોઈ એવા ખાસ, પણ છતાંય પંચાંગમાં સ્માર્ત એકાદશી અને વૈષ્ણવી એકાદશી એમ બે એકાદશી હોય છે કાયમ. એટલે જે સ્માર્ત એકાદશી આવે એ શિવ ભક્તો હોય એ પાળે, એ દિવસે ઉપવાસ કરે. અને જો વિષ્ણુ સંપ્રદાયના એટલે કે પુષ્ટિ સંપ્રદાયના અને આચાર્ય વલ્લભ સિવાય બીજા ચાર આચાર્યો જો થઈ ગયા ત્રણ, એની પરંપરામાં જે મર્યાદા માર્ગીય વૈષ્ણવો છે એ લોકો પાછા વૈષ્ણવી એકાદશીને ગણે.
એટલે કહ્યું, કારણ કે સેવા કરવાની આજ્ઞા થઈ, હવે એ પણ ઠાકોરજીની, અને ઘરમાં તો શિવજીને માને, વિષ્ણુને તો બિલકુલ ન માને. એટલે કહ્યું કે મહારાજ, ઘર મેં તો મા બાપ સૈવી હે, તાતે સેવા કેસે હોઈ? તબ શ્રી ગુસાઈજી માધવદાસ કો આજ્ઞા કિએ, જો તું અપને હાથ સો રસોઈ કરી, માનસી મેં ભોગ ધરી, પ્રસાદ લીજો. જેને પણ માથે ઠાકોરજી નથી પધરાવેલા, અનેક વૈષ્ણવો છે એવા, આપના નિજજનોમાંથી જ ચાચા હરિવંશજી વગેરે, મહાપ્રભુજીના નિજજનોમાંથી દામોદરદાસ હરસાનીજી, કૃષ્ણદાસ મેઘન વગેરે, તેમને આવી જ આજ્ઞા હોય કે તમારે હાથથી રસોઈ કરવાની, માનસિક ભોગ, માનસી મેં ભોગ એટલે મનોમન ગોવર્ધનનાથજીનું સ્મરણ કરી અને ભોજન માટે કાની આપવાની શ્રી મહાપ્રભુજીની. શ્રી મહાપ્રભુજી શ્રી વલ્લભાચાર્યજી આચાર્યજીની કાનીથી 84 252 અષ્ટસખાની કાની એમ કરીને જે કાની આપવાની વાત છે એ બધી માનસીમાં ગોવર્ધનનાથજીનું સ્મરણ કરીને તું આપજે અને ભોગ મનોમન સરાવી અને પછી એ મહાપ્રસાદ તું લેજે. ભોગ ધરી મહાપ્રસાદ લીજો, કાહુ કે હાથ કો કછું લીજો મતી. કોઈના હાથનું ન લેવું એ તો આપણા માર્ગની મૂળ સિદ્ધાંતની વાત છે કે તમે ઠાકોરજી પધરાયા છે નથી પધરાયા એ તો ગૌણ થઈ જાય છે પુષ્ટિ માર્ગના વૈષ્ણવે, પરંતુ કોઈના હાથનું ન લેવું એ મુખ્ય છે. પણ અત્યારે નહીં હો, એ સમયની વાત છે. આ સમય સમયને માન છે. અત્યારે પણ જે નહીં લેતા હોય કોઈના હાથનું એ તો બહુ સુંદર કહેવાય, એમની પર તો કૃપા કહેવાય શ્રી ગોવર્ધનનાથજીની, શ્રી વલ્લભ શ્રી ગુસાઈજી અને તત્કાલીન જે વલ્લભકુલ બાલકથી એમને બ્રહ્મસંબંધ અથવા તો પોષણ મળી રહ્યું હોય તેમની કૃપા ગણવી. પરંતુ આ જે વાત છે તે વખતની, તો તેમાં તો વૈષ્ણવોને પણ જાણ થઈ જતી જ્યારે બ્રહ્મસંબંધ. આ તો અત્યારે તો માધવદાસને તો એવી રીતે કોઈ જાણ નથી કરી અને શ્રી ગુસાઈજીએ જ કૃપા કરી અને બધું પ્રણાલિકા શીખવાડી. પણ બધી જગ્યાએ ગુસાઈજી ના શીખવાડે. જ્યાં પણ વૈષ્ણવ અધિક માત્રામાં હોય અને ત્યાં કોઈ જો શરણે આવે તો એ શરણે આવે એટલે બધા બીજા બધા વૈષ્ણવોને જ પૂછી લે કે આ માર્ગમાં લાભ શું છે, સાચો લાભ શું છે, એમ મૂળ લાભ શું, શું મેળવવું જોઈએ જેથી આ જ જન્મ કૃતાર્થ થઈ જાય. આવા સમર્થ ગુરુ મળી રહ્યા છે કે મળી ગયા છે. બ્રહ્મ સંબંધ લેતા પહેલાં કે બ્રહ્મ સંબંધ લીધા પછી જે ચર્ચા કરતા ને એમાં આવું પૂછી લેતા અને તે વખતે તે કહી પણ દેતા કે અમને તો શ્રી ગોવર્ધનનાથજી વશ છે, જો એ આજ્ઞા કરે એવું જો તમે કરશો તો તમારી સાથે ગોવર્ધનનાથજી સાનુભાવ જતાવશે અને સાનુભાવમાં એ વાત પણ કરી શકે, એ માગી માગીને આરોગી પણ શકે અને એ સર્વોદ્ધારક સ્વરૂપમાંથી ભક્તોદ્ધારક સ્વરૂપે પ્રગટ થઈ વ્રજના શ્રી કૃષ્ણ પ્રગટ થઈને આ તમારા ઘરમાં જ તમને લીલા અને દર્શનનો લાભ આપી શકે, સ્પર્શનો પણ લાભ આપી શકે. વાત્સલ્ય ભાવ હોય તો એ રીતે અને રતિ ભાવ હોય તો એ રીતે, સખ્ય ભાવ હોય તો એ રીતે, એટલે દાસ ભાવ હોય તો એ રીતે. એટલે આવી ચર્ચા થઈ જતી. અને પછી તો જે સ્થિતિ થતી તે વૈષ્ણવોની કે આવો લાભ, અમારા ગુરુ આવા સમર્થ કે જેમણે પૂર્ણ પુરુષોત્તમને વશ કરી રાખ્યા છે. પછી તો એ એટલા આનંદમાં આવી જતા કે હવે તો આ જે આજ્ઞા કરશે હું કરીશ. અને બધાને આજ્ઞા નહોતા કરતા કે સેવા કરો એમ. રામાનંદને મહાપ્રભુજીએ કહ્યું, રામાનંદે મહાપ્રભુજીને કહ્યું કે મને સેવા કરવી છે, તો મહાપ્રભુજીએ ના પાડી કે તારાથી સેવા નહીં થાય, તું ભાગવતજીનું પુસ્તક પધરાવજે અને એને ભોગ ધરીને લેજે. એટલે અસમર્પિત તો નહીં, પણ સેવા પણ નહીં, કારણ કે લીલામાં તમચર છે, કુકડો ક સમયે કુકડે કૂક કર્યું અને લીલામાં નિંદ્રામાં ક સમયે મધ્યરાત્રિએ ઉઠાડી દીધા સ્વામિનીજીને ને ઠાકોરજીને અને અન્ય સખીઓને. એટલે એનો અધિકાર નહોતો એટલે સેવા ન આપી. આ નારાયણદાસ ભાટ જે વિશ્રામ ઘાટે બેસે અને કોઈ આપે તો કંઈ નિર્વાહ થાય, તો એ પણ કે મને સેવા કરવી છે, તો કે તારાથી સેવા નહીં થાય, પશુથી કેવી રીતે સેવા થાય? એટલે પછી પૂછ્યું કે આવું કેમ કહ્યું? કેમ કે વલ્લભ તો જેમ ગુસાઈજી બધું જાણે, જીવોના પૂર્વજન્મો કેટલા છે અને કેટલા કર્મો છે. ભીમ રાજા અને રાણીએ પૂછ્યું કે પૂર્વજન્મમાં અમે કોણ હતા? ગુસાઈજી કે બધાની સામે કહેવાય એવું નથી, એ આવશે પ્રસંગ. અને બધાને દૂર કર્યા અને પછી કહ્યું કે પૂર્વજન્મમાં તું કોકનો કોકનો ધણી હતો ને તું કોકની બાયડી હતી, બે ભેગા થઈને ખેતરમાં ભેગા થતા ને પછી આ રીતનો સંબંધ હતો, અને તમે તો લેવા માટે યમદૂત આવેલા, પણ તમે અજાણતા તે જે ખેતરના ભેખડમાં ખસ્યા અને ત્યાં ઠાકોરજી પ્રગટ થયા અને તમે સેવા કરી, એટલે યમદૂતોને ભગાડીને તમને વિષ્ણુદૂતવાળા વિષ્ણુ લોકમાં લઈ ગયા. અને પછી તમે માગ્યું કે હજી અમારે તમારી સેવા કરવી છે, એટલે તમને પાછા પ્રગટ કરાવ્યા, પણ તમે મૂળ અમારા જીવો હતા એટલે તમે અમારી પાસે આવ્યા. કારણ કે જે રાજા અને રાણી હતા બેને પોતાના પૂર્વજન્મના સ્વપ્નની યાદ હતી કે કેવા કર્મો કર્યા હતા પૂર્વજન્મમાં. પહેલાં તો ખોટું કર્મ, અનૈતિક સંબંધ બાંધેલો, અને બીજું સુંદર કર્મ કે ત્યાં ખેતરમાં એક પોલાણ જેવી જગ્યામાં પ્રવેશ કરતા ગુફા દેખાઈ અને અંદર ઠાકોરજીનું મંદિર દેખાયું નીચે જમીનની અંદર, અને પછી ફળ ફૂલ લાવી અને સેવા કરી. તો આવી તમારી પૂર્વજન્મની વાત છે. એમ મહાપ્રભુજી વલ્લભાચાર્યજી પણ જાણે છે બધાના જન્મો. એટલે નારાયણદાસ ભાટને કહ્યું કે તારાથી સેવા નહીં થાય. રામાનંદને કહ્યું કે તું તો કુકડો હતો લીલામાં, તારાથી નહીં થાય. નારાયણ ભાટને કહ્યું કે તું તો વાનર હતો વ્રજમાં, તારાથી નહીં થાય, એટલે તું માગીશ નહીં કોઈની પાસે હવે, કે હાથ ફેલાઈશ નહીં, કે કોઈનું આપેલું લઈશ નહીં, તને ઘરે બેઠે મળી જશે દ્રવ્ય, રોજનું જરૂરિયાત જેટલું, હો, વધારે નહીં, અને પછી તું એમાંથી સિદ્ધ કરીને લેજે. એટલે આમાં તો કોઈના હાથનું ન લેવું એ મહત્ત્વનું છે. જો કે અત્યારે લઈ રહ્યા છે તો એનું દુઃખ કેમ ન લગાડવું, કે મનોમન ભોગ ધરીને લેતા હશે એમ માની લઈએ આપણે. કેમ કે એ વખતે તો આ વૈષ્ણવો જાણી જતા કે હવે જો આજ્ઞા કરશે શ્રી ગુસાઈજી અમને જે અને અમે એ કરીશું તો ઠાકોરજી અમારી સાથે વાત કરશે, વ્રજની ભાષામાં જે વ્રજમાં વાત કરતા એવી વાત કરશે. તો આ કેવી વાત છે, કેવો અનુભવ છે આ તો. અને પ્રગટ થશે જો અમે સેવાથી એમને પ્રસન્ન કરી લઈશું તો એ દર્શન આપશે અમને કે પ્રભુ તમે મળ્યા, હવે મેળવવું શું બાકી. એ સ્થિતિની શક્યતાઓ રહેતી જ્યાં સુધી ગુસાઈજી ભૂતલ પર હતા ત્યાં સુધી. પછી આપે ઠાકોરજીને જ કહ્યું કે હવે આપ એવી રીતે સર્વોદ્ધારક સ્વરૂપે જે છે એમાંથી ભક્તોદ્ધારક સ્વરૂપે પ્રગટ ન થતા, કેમ કે હવેના જે વૈષ્ણવો આવશે ઉતરતો ક્રમ છે વૈષ્ણવોનો. પહેલાં બધા નિર્ગુણ વૈષ્ણવો પ્રગટ થયા એટલે મહાપ્રભુજીના સેવકો થઈ શક્યા. પછી બધા સતો રજો તમો ગુણી પ્રગટ થયા, એ બધા શ્રી ગુસાઈજીના સેવકો થયા. એ પછી હવે જે ક્રમ છે એમાં કોઈ ગુણની વાત નથી થાય એવી, કેમ કે બધું મિશ્ર છે અને પોતાનો સુખનો વિચાર વધારે છે. એટલે ઠાકોરજીને શ્રમ આપશે એવું વિચારીને આજ્ઞા કરી કે હવે આ પ્રગટ ન થતા કે આવી રીતે વાણીથી વાતો પણ ન કરતા. એટલે આપે એ સ્વીકારી લીધું, ગુસાઈજીને વશ હતા એટલે સ્વીકારી લીધું. અને પછી આપ ક્યારેય પ્રગટ થયા નથી અને ક્યારેય વાત કરી નથી. ખાલી બે જગ્યાએ અપવાદ રાખ્યો છે. એક તો શ્રી ગુસાઈજીના ઔરસ રીતિથી પ્રગટ થયેલી ક્ષત્રાણીની દીકરી ગંગાબાઈ સાથે શ્રી ગુસાઈજીએ ખૂબ, ઠાકોરજીએ ખૂબ વાતો કરી છે જ્યારે પણ આપ વ્રજ છોડી મેવાડ પધાર્યા ત્યારે, અને ત્યાં પણ અલૌકિક સુખ આપ્યું છે ઠાકોરજીએ ગંગાબાઈને. અને એવી જ રીતે ગોકુલનાથજી, આપ પણ સાક્ષાત શ્રી ગુસાઈજી કહેતા કે ઈશ્વર જ છે અને નામ પણ વલ્લભ રાખ્યું હતું, એટલે આ ગૂઢ સ્વરૂપ છે. એક આપના માટે પણ આ પ્રોટોકોલ નહોતો, એટલે ગોકુલનાથજી સાક્ષાત ઠાકોરજી સાથે વાત કરતા એ પ્રસંગ આ માર્ગની સ્થિતિ ક્યાં સુધી છે અને કેટલી લંબાવડાવી એ પ્રસંગમાં આવી ગયું.
એટલે અહીંયા अपने हाथ से रसोई करी मानसी में भोग धरी प्रसाद लीजो, કાહુ કે હાથ કો કછું લીજો મતી, તો કો આપ હી મેં માર્ગ સ્ફુરેગો. એટલે પછી માર્ગ સ્ફુરે એટલે લીલામાં જે ઉપર નિત્ય જે દર્શન થયા છે એ બધા થવા લાગે અહીંયા જ. પછી એનું મન અલૌકિક લીલામાં નિમગ્ન થઈ જાય, પછી એના સંસારના સુખ દુઃખ બાધા ન કરે. એ લાભ લેવો હોય એના માટે કહેતા. એસો શ્રી ગુસાઈજી આપ માધવદાસ કો આશીર્વાદ દિયે. પાછે માધવદાસ શ્રી ગુસાઈજી કી આજ્ઞા માગી અપને ઘર સહારનપુર આએ. હવે આ અધૂરો રહેલો પ્રસંગ, જે વાર્તા પ્રસંગ એક શરૂ થશે, જેમાં તો એવો સુંદર પ્રસંગ છે કે આ માધવદાસનો જે પિતા છે એ વિષય છે અને એ માધવદાસને જાણશે કે આ બ્રહ્મસંબંધ લઈને આવ્યો, એટલે એને પણ એનો એ કરશે, અનાદર કરશે, એને કાઢી મૂકશે, પહેરેલે કપડે, કશું આપશે નહીં. પણ એવી લીલા થશે કે એનો પિતા પોતે પણ એક સમયે ખેંચાઈને ગુસાઈજી પાસે આવશે અને સેવક થઈ અને કાયમ માટે ત્યાં રહી જશે. એ પ્રસંગ આવતીકાલે આવશે. હવે ધોળ, પહેલાં તો આશ્રયનું પદ. દ્રઢ ઇન ચરનન કેરો ભરોસો, દ્રઢ ઇન ચરનન કેરો, શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા બિન, સબ જગ માજુ અંધેરો ભરોસો, દ્રઢ ઇન ચરનન કેરો, સાધન ઓર નહીં આ કલી મેં, જાસો હોય નિવેરો. સૂર કહા કહે દ્વિવિધ આદરો, બીના મોલ કો ચેરો ભરોસો, દ્રઢ ઇન ચરનન કેરો, દ્રઢ ઇન ચરનન કેરો ભરોસો, દ્રઢ ઇન ચરનન, દ્રઢ ઇન ચરનન, દ્રઢ ઇન ચરનન કેરો. આજનું જે પોસ્ટ છે એમાં સર્વોત્તમજીનું જે નામ છે દાસ દાસી પ્રિય, છેલ્લું આગળનું તો સંસ્કૃત મને બહુ જલ્દી ફાવતું નથી, સંહસ્ટ દાસ દાસી પ્રિય એવું નામ કંઈક છે. તો એમાં શ્રી ગોકુલનાથજીએ સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે કે જે દૈવી જીવો છે, જેમણે પૂર્વે લીલામાં પ્રભુની કૃપાનો અનુભવ કરેલો છે, એ લોકો માટે શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીનું પ્રાગટ્ય છે. એ પ્રસંગ આવશે. અન્ય કોઈ પણ અવતારો પુષ્ટિમાર્ગીય જીવોને જે તાપ છે, કારણ કે પૂર્વે જે અનુભવ છે એ જે તાપ છે એ લોકો કરી શકતા નથી દૂર એમનાથી. એટલે બ્રહ્મ સંબંધ જે મંત્ર છે એનો ભાવાર્થ એ આજે શ્રી ગોકુલનાથજી આજે જે આ નામનો ટીકાનો ભાવ રજૂ કર્યો છે એમાં મૂક્યું છે કે સહસ્ત્ર પરિવત્સર એ શા માટે મંત્રમાં બોલવામાં આવે છે એ ખાસ વાંચજો. અને પ્રભુ પાસે માગવું તો આ જ માગવું, કેમ કે એ વખતે જે લીલામાં હતા એટલે જ આ લાભ મળ્યો છે, બીજાને નહીં. જેમ કે ઘરમાં કોઈ બીજો હોય જે દૈવી ન હોય તો એનો પ્રવેશ નથી થઈ શકતો, કારણ કે એ પૂર્વે લીલામાં ન હતો. એટલે માગવું તો આ માગવું પ્રભુ પાસે, ભલે ને પછી ક્યારેક કોઈ યોની આપણને, જેમ કે આ બધા પડ્યા છે તો કેટલા બધા જન્મો એમાં લખ્યા છે બ્રહ્મસંબંધ મંત્રમાં, હજારો વર્ષોથી છૂટો પડેલો હું જીવ, અથવા તો હજારો જન્મોથી. એટલે ભક્તિ મળી ગયા પછી જીવ નિશ્ચિંત થઈ જતો હોય છે. એના બે પ્રમાણ છે, એક પ્રમાણ જ લઈએ અત્યારે આપણે. તો જ્યારે શિવજી પર્વત ઉપર સત્સંગ સભા કરીને બેઠા હોય છે તો આપના ગોદીમાં પાર્વતીજીને પધરાવેલા હોય છે, અને તે વખતે આ વૃત્રાસુર આવે છે. તો વૃત્રાસુરને આ જોઈને ખૂબ અંદરથી વિચિત્ર અનુભવ થાય છે કે આ આવડા મોટા સાધુ કેવડાવે છે, અત્યારે જ્ઞાનના સૌના જગતગુરુ કેવડાવે છે પોતાને, અને પોતે જ અત્યારે પોતાની અર્ધાંગિનીને ખોળામાં બેસાડીને આ સાધુઓની વચ્ચે જ્ઞાનની ચર્ચા કરી રહ્યા છે. આ તો કેવો સાધુ છે, કે આ તો કેવા ભગવાન છે, કે આ તો કેવા શિવજી છે, આવું તેમ જેમ તેમ બોલ્યા. શિવજીને તો કંઈ દુઃખ ના થાય, શિવજી તો સ્વભાવથી જ ભક્તો માટે સુંદર કુણી લાગણી ધરાવતા રહ્યા છે. પણ પાર્વતીજીથી સહન ના થયું તો પાર્વતીજીએ શ્રાપ આપી દીધો કે તું રાક્ષસ થઈ જા, માતા પિતા માટે આવો ભાવ રાખે છે. તો તે વખતે વૃત્રાસુર જરાય ચલાયમાન ના થયા. હવે એમને ખબર પડી ગઈ કે હું અત્યારે ગંધર્વ છું, ગંધર્વનું સુખ છોડી રાક્ષસ યોનિમાં જવું પડશે, અભક્ષ્ય ખાવું પડશે અને બિલકુલ નીતિ નિયમથી વિરુદ્ધ જીવન જીવવું પડશે. પણ ભક્તિ મળી ગઈ છે એટલે જે દ્રઢતા છે એને કારણે કોઈ ફેરફાર ન થયો ચહેરા ઉપર, કે મન અડગ રહ્યું.
નિશ્ચય રહ્યો. ત્યારે શિવજીએ કહ્યું પાર્વતીજીને કે ભક્તો, વિષ્ણુના ભક્તો આવા હોય છે, એમને કોઈ દિવસ કોઈ શ્રાપથી પણ ભયભીત કરી શકાતા નથી. એટલે વૃત્તાસુરને ખબર હતી કે મારે તો વિષ્ણુની ઠાકોરજીની ભક્તિ થઈ ચૂકી છે, એટલે મારો તો વાળે વાંકો થવાનો નથી. કર્મ કર્યું છે, ખોટું કર્યું છે, મેં મારાથી ભૂલ થઈ છે અને શ્રાપ પણ સાચો આપ્યો છે, પણ મારી સદગતિ થવાની છે. એમ જે જીવો પહેલાં ઠાકોરજીની લીલામાં હતા એ લોકોને ઠાકોરજીથી સ્પર્શ અથવા તો વિહાર અથવા તો દર્શન અથવા તો ઠાકોરજીની કંઈ ને કંઈ લીલાનો અનુભવ છે. અને એટલા માટે જે નિશ્ચિંત છે કે અમારા ઠાકોરજીથી કદાચ અમે આ ભૂતલ પર પડીએ પણ ખરા, પણ ઠાકોરજી અમને નહીં છોડે. એક વખત અમને પોતાના કર્યા છે તે હવે ક્યારે પણ અમને છોડશે નહીં. એટલે શું માગવું ઠાકોરજી પાસે? તો આજનો આ ધોળ આ સાર રૂપ છે કે જન્મો જન્મ ચરણોની ભક્તિ માગીએ, જન્મો જન્મ ચરણોની ભક્તિ માગીએ, વાલા તું તો દિલડાનો દાતાર જો, વાલા તું તો દિલડાનો દાતાર જો. શા માટે ભક્તિ ચરણોની માગવાની? કલ્પ વૃક્ષ સમ મીઠી તારી છાયડી, જેવું માગે તેવું તું દેનાર જો. કલ્પવૃક્ષનો સ્વભાવ છે ને, એની નીચે જાઓ ને જે માગો એ આપે. આ પ્રભુ પણ એવા છે કે જેવું માગે તેવું આપે. પણ આજના સર્વોત્તમજીનું જે સ્વમ હસ્ત જે નામ છે દાસ દાસી પ્રિય, એમાં શ્રી ગોકુલનાથજીએ કહ્યું કે જો તમે આ બ્રહ્માંડના વિષ્ણુ પાસે માગશો કે જેવું માગે તેવું તું દેનાર, તો નથી આપી શકતા. બોલો ગોવર્ધન નાથ કે. એટલા માટે વલ્લભનું પ્રાગટ્ય, ગોવર્ધનનાથજીનું પ્રાગટ્ય, વિઠ્ઠલનાથજીનું પ્રાગટ્ય દૈવી જીવો માટે તો એટલું મહત્વનું છે કે કોઈ આટલા અવતારો થયા પહેલાં તો આ બધા જીવો ક્યાં હતા? ભૂતલ પર તો હતા, કેમ ઉદ્ધાર ના થઈ શક્યો? માટે કહ્યું. અને કહ્યું, છેલ્લી કડી લઈ લઈએ હવે. કર્મના યોગે આ વૃત્તાસુરને ભય કેમ નથી કે હવે રાક્ષસ થવું પડશે? ગજેન્દ્ર હાથી થયો હતો, પૂર્વજન્મમાં એ રાજા હતો, એને પણ શ્રાપ આપ્યો હતો ઋષિમુનિએ કે કેમ આવા સમયે તું રાજર્ષિ થઈને, ઋષિ થઈને બેઠો છું, રાજ્ય સંભાળવાનું છોડીને, અને અમને જોયા, અગસ્ત્ય ઋષિ આવ્યા હતા અને અમને જોયા તોય તું કેમ ઊભો ના થયો, અમારું સન્માન ના કર્યું અને આંખો બંધ કરીને જાણી જોઈને આવી રીતે કર્યું, જા તું હાથી થઈ જા. તો એમને પણ ભય ના થયો. કેમ? કેમ કે જેને ભક્તિ મળી ગઈ છે એને તો કોઈ ભય નથી. કર્મના યોગે જે કોઈ યોની સાંપડે, કર્મના યોગે જે કોઈ યોની સાંપડે, વૈષ્ણવ રાખે ત્યાં પણ ચરણે પ્યાર જો. તો ત્યાં પણ છેવટે તો ભક્તિ જન્મો જન્મની આપી ચૂક્યા છે ઠાકોરજી, એટલે ભલે પડ્યા છે પણ હવે તો વલ્લભે વળી પાછા જવા માટેનો માર્ગ પ્રશસ્ત કરી દીધો છે. શ્રી ગોવર્ધનનાથ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.